નમસ્કાર મિત્રો, ગુજરાતમાં શ્રાવણ મહિનો આવે એ પહેલાં સમાચાર પત્રોમાં કાશી વિશ્વનાથ મહાદેવ, ઝારખંડમાં આવેલા વૈજનાથ મહાદેવ તેમજ ઉજ્જૈનમાં આવેલા મહાકાલમાં શ્રાવણ મહિનાની ભીડના સમાચાર આપણને જોવા મળે છે. આ સમાચાર જાણીને આપણને મનમાં પ્રશ્ન થાય કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો પંદર દિવસ પહેલાં કેમ આવે? ગુજરાતમાં આવેલું સોમનાથ જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્રમાં આવેલા ચાર જ્યોતિર્લિંગ તેમજ દક્ષિણ ભારતના કોઈપણ જ્યોતિર્લિંગના સમાચાર એ વખતે જોવા મળતા નથી, કારણ કે એ વખતે દક્ષિણના રાજ્યોમાં શ્રાવણ મહિનો શરૂ થયેલ હોતો નથી. આવું કેમ અને આ વખતે શ્રાવણ મહિનામાં શું ખાસ છે એ આ વિડીયોમાં જાણીશું. મિત્રો, જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, હિન્દુ પંચાંગ ચંદ્રની ગતિ ઉપર આધારિત હોય છે. જ્યારે ચંદ્રની કળા વધતી વધતી પૂનમ સુધી જાય તેને શુક્લ પક્ષ કહેવાય. તેવી જ રીતે ચંદ્રની કળા ઘટતી ઘટતી જાય તેને કૃષ્ણ પક્ષ કહેવાય. તેથી શુક્લ પક્ષનો અંતિમ દિવસ પૂનમ કહેવાય. તેવી જ રીતે કૃષ્ણ પક્ષના અંતિમ દિવસને અમાસ કહેવાય છે. ભારતમાં ચંદ્ર પર આધારિત પંચાંગ પ્રચલિત છે. તેના મુખ્યત્વે બે પ્રકાર છે, એક અમાંત પંચાંગ અને બીજું પૂર્ણિમાંત પંચાંગ. જો મહિનાના પહેલા પંદર દિવસ કૃષ્ણ પક્ષ હોય અને અંતિમ પંદર દિવસ શુક્લ પક્ષ હોય તો તે પંચાંગ પૂર્ણિમાંત તરીકે ઓળખાય છે. આ પંચાંગ ઉત્તર ભારતના પ્રદેશોમાં પ્રચલિત છે. શુક્લ પક્ષ સુદ અથવા અંજવાળિયું તરીકે પણ ઓળખાય છે અને કૃષ્ણ પક્ષ વદ અથવા અંધારિયું તરીકે પણ ઓળખાય છે. જો મહિનાના પહેલા પંદર દિવસ શુક્લ પક્ષ હોય અને પછીના પંદર દિવસ કૃષ્ણ પક્ષના હોય તો તે મહિનાનો અંત અમાસના દિવસે થાય છે. તેથી આ પ્રકારના પંચાંગને અમાંત પંચાંગ કહેવાય છે. આ પંચાંગ આપણા ગુજરાત રાજ્ય સહિત દક્ષિણ ભાગના વિસ્તારોમાં પ્રચલિત છે. તમે જોશો તો અમાંત પંચાંગ અને પૂર્ણિમાંત પંચાંગની ગણતરીમાં પંદર દિવસનો ફેર છે. આમ ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો પંદર દિવસ પહેલાં આવે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ શ્રાવણિયા સોમવારનું પણ છે. શિવ ભક્તો સોમવારે ઉપવાસ રાખીને શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ માસની શરૂઆત સોમવારના દિવસથી જ થાય છે અને સોમવારના દિવસે જ શ્રાવણ પૂરો થાય છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવશે. આ શ્રાવણ માસમાં જન્માષ્ટમી પણ સોમવારે આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે, તેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે અને તેની પૂજા કરે છે અને પોતાની ઈચ્છાઓ પણ વ્યક્ત કરે છે.
દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસરને ઓછી કરવા માટે ભક્તો તેના ઉપર જળાભિષેક કરે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો દ્વારા ખબર પડી હશે કે શા માટે ઉત્તર ભારતમાં પંદર દિવસ અગાઉ શ્રાવણ મહિનો શરૂ થાય છે અને શ્રાવણ મહિનાનું મહત્વ. આશા રાખું છું આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી અમારા નવા વિડીયો આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.